Surat શહેરના રંગોલી ચોકડી પાસે ક્વાડક્વોન્ટમ રિસર્ચ એન્ડ ઇનોવેશન લેબનું સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. સુરતના રંગોલી ચોકડી ખાતે ક્વાડક્વોન્ટમ રિસર્ચ એન્ડ ઇનોવેશન લેબનું સાંસદ પ્રભુ વસાવાના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. સાથે જ આઈએએસએમટી 2026 સમિટ યોજવામાં આવ્યું છે. આ લેબની મુખ્ય ઉદ્દેશ ઔદ્યોગિક સંશોધનો અને ઇન્ડસ્ટ્રી પાર્ટનર વચ્ચેના અંતરને ઘટાડવાનો છે. આ લેબ સેમિકન્ડક્ટર મટીરિયલ્સ અને નેનો સોલ્યુશન ક્ષેત્રે કામ કરે છે અને સંશોધકો તથા ઉદ્યોગોને ઉચ્ચ ગુણવત્તાની સામગ્રી પૂરી પાડે છે. આ લેબમાં 2D semiconductor સહિત અદ્યતન ટેકનોલોજી પર સંશોધનો કરવામાં આવશે. આ લેબ યુવા સંશોધકોને પ્રોત્સાહન આપશે. તેમજ સૌથી અગત્યની વાત એ છે કે સિલિકોન કાર્બાઇડ ચિપ્સ જે વિદેશી ટ્રાન્સપોર્ટ કરવી પડે છે તેવી આ લેબમાં બનશે. યુરોપિયન કન્ટ્રીમાં જે ઉદ્યોગો ચાલે છે તેમાં વિદ્યાર્થીઓના નોલેજને ધ્યાન લેવાય છે. હવે આ કોન્સેપ્ટ આ લેબથી મદદથી ગુજરાતમાં પણ જોવા મળશે. ભણવાની સાથે વિદ્યાર્થીઓ 2D innovation પર આ લેબમાં રિસર્ચ કરી શકશે અને આ રિસર્ચ ઇન્ડસ્ટ્રીને ખૂબ જ ઉપયોગી થશે. તેનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું.
વિકસિત ભારત 2047નું લક્ષ્ય આપણને આપ્યું છે અને આ સંદર્ભમાં એમણે એક બહુ મોટો પ્રોજેક્ટ સેમિકન્ડક્ટર ગુજરાત ખાતે સ્થાપિત કર્યો અને આ સંદર્ભમાં ક્વાડક્વોન્ટમ પ્રાઇવેટ લિમિટેડના દ્વારા, એટલે જીવરાજભાઈ દ્વારા એક પ્રથમ પગલું ભરવામાં આવી રહ્યું છે કે એકેડેમી અને ઇન્ડસ્ટ્રી બંને સાથે મળે અને બંને સાથે રહીને એક લિંક કરીને આ બધી વસ્તુને, ટેકનોલોજીને, નવી ટેકનોલોજી લોકો સુધી લઈ જાય. આજે લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, એમાં આ વિસ્તારના લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી પ્રભુભાઈ વસાવા પણ ઉપસ્થિત છે. સાહેબનું સ્વાગત કરું છું. સાહેબે પણ ખૂબ સારી વાત કરી હમણાં 2Dથી લઈને 16 જે સ્ટેપ છે એના વિશે. આપણે સૌ જાણીએ છીએ કે યુવાનોમાં રહેલી જે ટેકનોલોજી પ્રત્યેનો જે લગાવ છે, શક્તિ છે, એને એક પ્લેટફોર્મ મળે અને પ્લેટફોર્મ દ્વારા એ પોતાની વસ્તુને સમાજ સુધી લઈ જાય, એટલા માટે આ એક પહેલ કરવામાં આવી છે. સરદાર પટેલ વિશ્વવિદ્યાલયે પણ એમએસસી સેમિકન્ડક્ટર નામનો કોર્સ શરૂ કર્યો છે. તેમાં જીવરાજભાઈએ ખૂબ મોટો સિંહ ફાળો અમને આપ્યો છે. આખી એક લેબ જે છે એ લેબ તૈયાર કરી આપી છે અમને અને એ દ્વારા વિદ્યાર્થીઓ એમાં પ્રવેશ કરશે. અને આપણે જાણીએ છીએ, હમણાં સેમિકન્ડક્ટરનું જે વ્યાપ છે એ સેમિકન્ડક્ટરનો વ્યાપ હેલ્થ સેન્ટરમાં પણ છે અને ઘણા બધા સેક્ટરોમાં છે. તો એ રીતે આ લેબ છે એ આવનારા ભવિષ્યનું જે ભારતનું શેપિંગ આપણે કહીએ છીએ, નૂતન ભારતના નિર્માણનું સ્વપ્ન છે, એમાં બહુ જ ઉપયોગી થવાનું છે. જ્યારે આપણે જોઈએ છીએ કે જ્યારે કેમિકલનો યુગ હતો, ત્યાર પછી કોમ્પ્યુટરનો યુગ આવ્યો, એવી રીતે અત્યારે આ સેમિકન્ડક્ટરનો યુગ આવવાનો છે, જેમાં વિદ્યાર્થીઓ જો વધારેમાં વધારે માત્રામાં જોડાશે તો એને બહુ જ અપાર તકો છે. એટલે અમારું કામ શું છે? વર્કફોર્સ ઊભું કરવાનું છે અને વર્કફોર્સ ઊભો કરીને ઇન્ડસ્ટ્રી એની સાથે જોડવાનું છે. ખરેખર આ બહુ જ મોટો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
વધુમાં ક્વાડક્વોન્ટમ રિસર્ચ એન્ડ ઇનોવેશન લેબ સેમિકન્ડક્ટર ક્ષેત્રે ભારતની ક્ષમતા વધારવા માટેનું એક મહત્વનું પાસું છે.